સુરતમાં ગૃહમંત્રી હર્ષ સંઘવીએ હીરા ઉદ્યોગકારો સાથે બેઠક યોજી ડાયમંડ બુર્સમાં ઓફિસ શરૂ કરવા બાબતે બેઠક યોજાઈ હતી બેઠકમાં સુરત ડાયમંડ બુર્સના ચેરમેન ગોવિંદભાઈ ધોળકિયા ઉપસ્થિત રહ્યા હતા ગૃહમંત્રીએ હીરા ઉદ્યોગકારોને ડાયમંડ બુર્સમાં વેપાર શરૂ કરવાની અપીલ કરી આ તકે ગૃહમંત્રીએ જણાવ્યું કે ડાયમંડ બુર્સમાં વેપાર શરૂ થવાથી નાના વેપારીઓને ફાયદો થશે નજીવા દરે કેબિનો મળવાથી મોટો ફાયદો થશે વહેલામાં વહેલી તકે ડાયમંડ બુર્સમાં વેપાર શરૂ થાય તેવી આશા વ્યક્ત કરી સુરત ડાયમંડ બુર્સને લઈને ખૂબ જ બેઠક આદરણીય રાજ્યસભાના સાંસદ શ્રી ગોવિંદભાઈ ઢોલકિયા શ્રી અરવિંદભાઈ અજબાણી શ્રી લાલજીભાઈ શ્રી નાથજીભાઈ સાકરિયા શ્રી હશેષભાઈ શ્રી શૈલેષભાઈ જોગાની સેવંતી કાકા શ્રી હિતેશભાઈ ઉપેશભાઈ અને બજારના મહત્ત્વના આગેવાનો હીરા બજારના વેપારીઓ સૌ બ્રોકર મિત્રો સૌ મેન્યુફેક્ચરર રફના વેપારીઓ અને સીવીડીના વેપારી આ બધા જ વેપારીઓ સાથે મળીને એક મહત્વપૂર્ણ બેઠક રાખવામાં આવી હતી સૌ વેપારીઓએ સાથે મળીને નક્કી કર્યું છે કે મહાસૂદ પાચમ એટલે કે એકવીસમી ત્રેવીસમી જાન્યુઆરીએ ખૂબ મોટા પાયે સૌ વેપારીઓ સાથે મળીને મૈધરપુરા અને બીજી ઓફિસો બંધ કરીને સુરત ડાયમંડ બોર્સ ખાતેની પોતાની ઓફિસમાં એ લોકાર્પણ કરશે મુહૂર્ત કરશે અને જે દુનિયાનું સૌથી મોટું કોમર્શિયલ સેન્ટર બનાવ્યું છે આ દુનિયાભરના લોકો માટે એક પ્રેરણારૂપ છે દુનિયાભરમાં મોટા મોટા બિલ્ડિંગ કોઈ એક બિલ્ડર બનાવે ને હજારો વેપારીઓ જરૂરથી જતા હશે પરંતુ આ એક એવું કોમ્પ્લેક્સ છે જે હજારો વેપારીઓએ સાથે મળીને હજારો વેપારીઓ માટે બનાવ્યું છે આ સંયુક્તપણે ચાલનાર કોમ્પ્લેક્સ છે અને બજાર એ દુનિયાભરના વેપારો માટે પ્રેરણાદાયી પરિવાર છે જ્યાં બધા જ સમાજ એક સાથે મળીને એક જેવો વ્યવહાર એટલે કે જ્યાં બોલીની કિંમત જ્યાં જબાનની કિંમત જ્યાં ક્યારેય બી એકવાર બોલ્યા પછી વ્યક્તિ સંપૂર્ણપણે એકબીજા પર વિશ્વાસ રાખતો હોય એવું આ હીરાની ચમક હજી વધુ ચમકી શકે તે માટે સુરત ડાયમંડ બોર્સમાં આવનારા દિવસોમાં ખૂબ મોટા પાયે ઓફિસો સાથે ખોલવાનું પ્લાનિંગ થઈ રહ્યું છે ઘણીવારી જો કોઈ બી દિવસ એક જ કોમ્પ્લેક્ષમાં જ્યાં માલ વેચનાર લોકો બી હોય ને માલ લેનાર લોકો બી હોય તો એનો સૌથી મોટો ફાયદો એ નાના વેપારીઓને અને દલાલી કરનાર સૌ મારા ભાઈઓને થશે એનું કારણ છે કે હાલ કિલોમીટરો સુધી એ લોકોએ ફેક્ટરીમાં જોખમ લેવા જવું પડતું હોય છે અને હીરાના પેકેટ અલગ અલગ માર્કેટમાં બતાડવા જવા પડતા હોય છે પરંતુ આ એક માર્કેટમાં આવવાથી સૌથી વધારે લાભ એ નાના વેપારીઓને અને હીરાની જે દલાલી કરતા હોય એવા આપણા ભાઈઓને થવાનું છે નિર્ણય એ સંયુક્તપણે થાય આ કમિટી કાકા પછી અમારા લાલજીભાઈ અરવિંદભાઈ અને સૌ આગેવાનોનું પહેલા દિવસથી માનવું હતું કે આપણે નક્કી કરેલી તારીખ પર લોકોને નથી લઈ જવા આપણે બધા જ લોકો સંયુક્તપણે નિર્ણય લઈએ અને આ સુરત ડાયમંડ બોર્સની અંદર વધુમાં વધુ લોકો ઉત્સાહપૂર્વક વેપાર કરી શકે તે માટે અલગ અલગ બેઠકો થઈ પોઝિટિવ લાગ્યું સૌથી પોઝિટિવ હીરા બજારની અંદર દુનિયાભરમાં અલગ અલગ દેશોમાં મંદી જરૂરથી હશે પરંતુ હીરા વેપારીઓની સ્પિરિટ અને હીરાની ચમક હદી વધુ ચમકાવવા માટે સુરતના સૌ વેપારીઓ એકત્ર થઈને એક સુરે સૌ લોકો મહેનત અને આગળ વધવાની તૈયારીઓ હું આ લોકોની વચ્ચે આ જ ગલીઓમાં મોટો થયો છું કોઈ બિરુદ કે કોઈ આગેવાની નથી સુરત ડાયમંડ બોર્ડ કમિટી દ્વારા એક પોઝિટિવ પ્રયાસ ચાલે છે એ પ્રયાસમાં આ સૌ વેપારીઓ જે મારો પરિવાર છે એના પરિવારના સભ્ય તરીકે હું એમની સાથે જોડાઈને કામગીરી કરી રહ્યો છું સાબિર સૈયદ દિવ્યાંગ ન્યૂઝ સુરત